જે પડસો આપ્યો અને એની હિસાબે આ ત્રિશુલ આવીને પથ્થર આખો ઊભો રહી ગયો છે.
પથ્થર એમને એમ છે
હા,
આ મંદિર કેટલા પુરાણું વર્ષ છે.
અને આ ભોયરો છે.
અને
અહીંયા
આ પેલા જુનાગઢ અહીંથી જવાતું, એ છે પેલા અહીંયા સાધુ સંતો રહેતા ત્યારે અમે નાના હતા ત્યારે અહીંયા આવેલા છીએ. અને અહીંથી જે જુનાગઢ જવાતું એમને.
જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. આપણે મિત્રો આવી ગયા છીએ તરશીંગડા ડુંગર. એમ કહેવાય છે કે ખોડિયાર માતાજીનું અહીંયા મંદિર છે અને ડુંગર ઉપર ખોડિયાર માતાજીનું મંદિર છે. તો ચાલો હું તમને દર્શન કરવાનો છું, સાથે થોડોક ઇતિહાસ મળે તો હું તમને જણાવી દઈ. બાકી વિડીયોને નવો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો તમને મળતા રહે આપણી ચેનલ ઉપર. આ છે મિત્રો તરશીંગડા ડુંગર જવા માટેનો ગેટ, અને અહીંથી અંદર જતા થોડેક સુધી ગાડી જાય છે અને પછી મિત્રો અહીંથી સામેથી પગથિયા આવી જાય છે, પગથિયા ચડીને જવું પડે છે.
જય શ્રી રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ સિહોરમાં રામપરા ગામ આવેલું છે, ત્યાં તમે જોઈ શકો છો ની અંદર
સામે ડુંગરો દેખાય છે. હવે મિત્રો આપણે તડકાના ડુંગર ચડવા મળ્યા છીએ.
તમે જોઈ શકો છો સિહોરનો ડુંગરો
હજી જો એટલા પગથિયા છે, ધીમે ધીમે આપણે ચડી જઈએ.
ઉપર છે ખોડિયાર માતાજીનું મંદિર.
અને મિત્રો અહીંયા પણ એક નીચે ખોડિયાર માતાજીનું મંદિર છે, એનો હું તમને થોડોક ઇતિહાસ જણાવી.
ચાલો હવે આપણે તમને ખોડિયાર માતાજીનું મંદિર એના તમને દર્શન કરાવીએ અને ઇતિહાસ જણાવીએ.
ચાલો ધીમે ધીમે જઈએ, માથે દર્શન કરાવું તમને. અડધા ડુંગરેલી મિત્રો જોઈ શકો છો, અહીંથી ગેટ પણ બતાય છે. એકદમ બરોબર અમે તડકામાં જ આવેલા છીએ. ને અહીંયા છે ને અડધો ડુંગરો ચડતા એક મસ્ત મજાનું વાતાવરણ આવે, એના પાણીનો ટાંકો છે.
જે આપણે અડધે ડુંગરે છે ને તો એ બરોબર આવેલા છે ને એટલે જગ્યા છે.
અને પછી અહીંયા થોડું ઘણું બેહવાનું, એટલે અમે બેસી ગયા. હા, સડી ગયો મને,
ગેલો હતો નાખી આપણે આવ્યા તો હવે બેસી જોઈએ.
થાકી ગયા હવે હાવ. ઓ ભાઈ ના, એમનો વિડીયા જ ઉતારશે.
તો ચાલો હવે આપણે થોડીક ઉપર જઈએ અને ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ અને પછી ઇતિહાસ જણાવીએ.
જો બ્લોગરને શું હોય, વિડીયા જ ઉતારવાનું હોય
ઇતિહાસ આપણને પહેલાં ખબર નહોતી, પણ હમણાં એક ભાઈ આપણને અહીંયા મળ્યા છે, તો એ ભાઈ આગળ આપણને ઇતિહાસ જણાવશે.
એવું છે, ઇતિહાસ જણાવવાનો છે.
પણ એ ચાલુ કરતા તું ભૂલી ગયો કે
તો મિત્રો હવે મિત્રો આપણે અડધો ડુંગર ચડી ગયા ને હવે પાછું આપણે ચડવાનું ચાલુ કરી દીધું હતું, કેમ કે થાકી ગયા હતા એટલે અહીં બેસી ગયા હતા અડધા ડુંગર.
થાકી ગયા.
મને એમ હતું કે ડુંગરો આખો પૂરો થઈ ગયો,
હવે પાછી એનર્જી આવી ગયો ફૂલ.
ફૂલ એલર્જી આવી ગઈ છે, એટલે પાછું ચડવાનું ચાલુ કરી દીધું છે. હજી તો અડધો જ છો, મેં કીધું આખો પૂરો થઈ ગયો ડુંગરો.
તો થાકી ગયા તો પોરો ખાઈને પાછો ડુંગરો ચડવા ચાલુ કરી દીધો ને અહીં સામે.
આપણે થોડાક દાદરા રહ્યા છે, પહોંચી ગયા છીએ આમ તો મંદિરે જ.
હવે બહુ આગું નથી રહ્યું.
તડકાના આવ્યા, 2 વાગે આવ્યા હતા ને 3 વાગે ડુંગરો ચડી ગયા, 2:45 કલાક કરી એક ડુંગરો ચડવામાં એટલું મેં આવેલા, કેમ કે 3-4 તો પોરા ખાધા હતા. જુઓ આ છે તરસિંગડો ડુંગર,
તો મિત્રો આપણે 2 વાગે આવ્યા હતા ને અત્યારે લગભગ
જે મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું ને એ તરસિંગડો ડુંગર નથી, આ બીજો તરસિંગડો ડુંગર છે.
3:15 થઈ ગઈ છે, એટલે કલાક જેવું શું છે આપણે ડુંગરો ચડવામાં.
એની પણ હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, એટલે એ પણ વિડીયો તમે જોઈ લેજો.
તો જુઓ આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા.
ચાલો તો આપણે તરશીગડા વાળા ખોડીયાર માતાજીનો ઇતિહાસ વિશે વાત કરીએ. તો ચાલો ઇતિહાસ જાણીએ. વર્ષો પહેલાં ગોવાળ અહીંયા આજુબાજુના ગામમાં ગાયો અને ભેંસો સારતા હતા અને ઘટના એવી બને છે કે અહીંયા ગાયો ભેગી એક ગાય દરરોજ ભળી જતી.
આવું દરરોજ માટે થતું હતું. પછી ગોવાળે નક્કી કર્યું કે આ ગાય સવારે આવે અને સાંજે ચરીને ચાલી જાય છે. તો એને નક્કી કર્યું કે ચાલો આજે તો જાણવું જ છે કે શું છે, આ ગાય ક્યાંથી આવે છે. તો ગોવાળ એની પાછળ પાછળ ગયો.
ગોવાળ એની પાછળ પાછળ એક ગુફા તરફ પહોંચે છે અને એ ગુફામાં એક ડોશીમાં જુવાર ખાંડતા હતા. એ ડોશીમાં બીજા કોઈ નહીં પણ સાક્ષાતમાં ખોડિયારમાં હતા. અને એ ખોડિયારમાં એ ડોશીમાને પૂછ્યું ગોવાળે કે હે ડોશીમાં, આ ગાય તમારી છે કે નહીં? તો એ ડોશીમાએ જવાબ આપ્યો, હા ભાઈ, આ ગાય મારી છે. તો એ ડોશીમાને પૂછ્યું ગોવાળે કે આ ગાય દરરોજ માટે મારા ઝુંડની અંદર ચરવા આવે છે, તો એનું વળતર મને કંઈક આપવું પડે. ડોશીમાં બેઠા બેઠા જુવાર ખાંડતા હતા. તો એ ડોશીમાએ એક મુઠ્ઠી ભરી અને જુવાર ગોવાળને આપી. પછી ગોવાળે એના રૂમાલના છેડે એ જવને બાંધી દીધા. પછી એનાથી ગોવાળ આગળ ચાલે છે તો આગળ એક મોટું વિશાળ તળાવ દેખાય છે. તો એને એવું લાગ્યું કે એટલા જવનું શું કરી, તો એ તળાવમાં જવને ઘા કરી દે છે અને પછી ઘેરે વયો જાય છે. તો ઘરે જઈને જોવે છે તો બે ઘઉંના જવના દાણા જે સોંટ્યા હોય એ બે એ રહી જાય છે અને પછી એ સોનાના સિક્કામાં બદલી જાય છે. તો આ હતો માતાજીનો પહેલો પરચો. અને નીચે જે માતાજીની મૂર્તિ જે પરસો માતાજી આપ્યો છે એનો ઇતિહાસ જે આગળ જણાવવાનો છે, તો આખો વિડીયો જોજો. અને હા મિત્રો, આ વિડીયોમાં જે ઇતિહાસ મેં જણાવ્યો છે એ મને સોશિયલ મીડિયા દ્વારા જણાવવામાં આવ્યો છે, તો ખાસ નોંધ લેજો. તમે પણ આ તરસિંગડા ડુંગરે એકવાર જરૂર વિઝિટ કરજો, માં ખોડિયાર માતાજીના દર્શન કરજો.
હવે મિત્રો હું તમને થોડો ઘણો અહીંનો ઇતિહાસ મળ્યો છે, ઓલા ભાઈએ જે જણાવ્યો છે હું તમને જણાવવાનો છું. તો આ ઇતિહાસ સારો લાગે તો લાઈક કરી દેજો. ચાલો ઇતિહાસ જણાવીએ. જુઓ પ્રદીપભાઈ, ને ચાલો હવે ઇતિહાસ ચાલુ કરીએ અને તમને જણાવીએ ઇતિહાસ.
તો હવે તો આપણને આવડા ભાઈ આ મંદિર વિશેના થોડાક જે જૂનો ઇતિહાસ છે અને એવી બધી આપણને માહિતી આપવાના છે. તો ચાલો હવે આપણે આ ભાઈ પાસે જઈએ.
હા, પેલા જુનાગઢ અહીંથી જવાતું એટલે પેલા અહીંયા સાધુ સંતો રહેતા, ત્યારે અમે નાના હતા ત્યારે અહીંયા આવેલા છીએ.
હા હા
અને અહીંથી જે જુનાગઢ જવાતું એમને દેખાડતા હતા બાપુ.
હા
અને આ જે બાપુનો પડછો હતો, અને જ્યારે આ ધરતીકંપનું ઓલું થયું ત્યારે આ ત્રિશુલે આવીને ઊભો રહી ગયો, તો માતાજીએ પડછો આપ્યો
હા હા હા
ત્યાં પથ્થર એમનેમ છે
અને એની હિસાબે આ ત્રિશુલે આવીને પથ્થર આખો ઊભો રહી ગયો છે.
હા.
આ મંદિર કેટલા પુરાણું વર્ષ છે અને આ ભોંયરું હેઠે છે.
અને આ ભોંયરો છે, આ જુનાગઢ જવાય છે,
જુનાગઢ અહીંથી જવાય છે.
અત્યારે તો બુરાઈ ગયું.
અંદર
અત્યારે મત નહીં દેખાય.
અને તારે અમને દેખાય હેઠેનું હતું ને બુરાઈ ગયું છે, પૂરી દીધું બાપુએ.
બૂરી દીધું છે.
કાન કાઢી એવો આવતો ને.
આ તો ત્રિશુળ અણી ઉપર,
અહીંયા જોઈ લે, અહીંયા વિડીયો એનો દેખાડો.
આ ત્રિશુળ અણી ઉપર આખો પથ્થર છે. આ
એની ઉપર આખું આ મંદિર છે અત્યારે.
ખોડિયારમાં ત્રિશુળ અણી ઉપર આખો પથ્થર ઊભો રાખ્યો છે અને એ પથ્થરની નીચેમાં ખોડિયાર બેઠા છે. એ કે હું બેઠી હોય ને પથ્થર પડવા દઉં.
તો હવે મિત્રો આપણે અહીંયા તરસિંગડાવાળા ખોડિયાર માતાજીના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય કે જે આગળ હમણાં ઓલા ભાઈ આવેલા હતા ને બે ત્રણ, એવડે અમને કહેતા હા કે હું જ્યારે તમારી જવડો હતો ને ત્યારે હું અહીંયા આવ્યો હોય ત્યારે મને બાપુએ ઇતિહાસ જણાવ્યો હોય. તો એવડે ભાઈને જે ઇતિહાસ બાપુએ જણાવ્યો હોય ને એ ઇતિહાસે ત્યારે અમને કીધો એ ભાઈએ. તો એ ઇતિહાસ શું છે તો એની વાત કરીએ ને તો કહેવાય કે જો આ પેલા તમે આ પથ્થર જોઈ શકો છો, વાહ મોટો જબર છે એવડો. એ અહીં કહેવાય કે ભૂકંપ આવ્યો હોય ને ત્યારે એ પથ્થર આમ હેઠો પડતો હો, ત્યારે ખોડિયાર માતાજીનો એટલો ચમત્કાર છો હો અને માતાજીએ પડસો આપેલો કે આવડો જે ત્રિશૂળ છે ને, જે આગળ મેં તમને વિડીયોમાં દેખાડ્યું હતું, એ આ આખા પથ્થરનો વજન એ ત્રિશૂળ ઉપર આવી ગયો, એટલે ત્રિશૂળ થોડુંક વળી ગયેલું છે. તો માતાજીએ એ આખા પથ્થરનો વજન છે એ ત્રિશૂળ ઉપર લઈ લીધો, એ અહીંનો ચમત્કાર છે.
તમે મિત્રો અહીંયા તરસિંગડા ડુંગરે આવો ને તો મિત્રો હું ખાસ તમને નોંધ કરું છું, એક મસ્ત મજાની વસ્તુ બતાવું. અહીંથી જુનાગઢ નીકળે એવી ગુફા, એટલે કે અત્યારે તો થોડુંક જાળી મારીને બંધ કરી દીધું, કેમ કે ઓલા જે પક્ષીઓ હેરાન કરતા ને અંદર પક્ષીઓ રહે છે. અને જે પહેલાંની જે ગુફા હતી ને એ એક હમણાં ભાઈ આવ્યા અહીંયા અમને થોડુંક જણાવ્યો છે ઇતિહાસ, હું તમને વાત જણાવું છું. જો આ ગુફા છે ને, જો અહીંયા ઓલા નીકળ્યા છે પક્ષી, અને જે અહીંયા તમને જે દેખાય છે ને અહીંયા જો અહીંયા એ ગુફા છે, ડાયરેક્ટ જુનાગઢ નીકળે. અહીંયા બાવણું હતું એનું, એ બાવણું તો અત્યારે ઓલું થઈ ગયું છે. સામેથી ગુફા બંધ કરી દીધી છે. આગળ તમને જે ગુફાનો જે બતાવ્યું હતું ને એ બંધ થઈ ગયેલું છે.
અહીંયા મિત્રો આવો ને તો એ ગુફા જોજો, ખૂબ મજા આવે એવું છે. અને અમે પણ પહેલી વાર આવ્યા હતા, હું ને પ્રદીપભાઈ. તો ચાલો માતાજીના હું તમને દર્શન કરાવ્યા છે, હું તમને બહારનો થોડોક વ્યૂ બતાવી દઉં અને સાથે સાથે થોડુંક બીજું પણ તમને દેખાડી દઉં. જુઓ અહીંયા પાણીનું પરબ, એટલે કે મિત્રો અહીંયા માથે લેટથી માંડી અને પાણી સુધાન વસ્તુ મિત્રો અહીંયા માતાજીના મંદિરે છે. અને જે એક ભાઈ અહીંયા પહેલાં આવ્યા હતા ને, હમણાં તમને જે મુલાકાત કરાવી, ઇતિહાસ થોડોક જણાવ્યો, એ ભાઈએ એમ કીધું કે હું તમારી જેવડો હતો તેવા હું અહીંયા આવ્યો હતો. તેવા કે આ કાંઈ અહીંયા નહોતું, પાણીનું પરબ અથવા આ જે બીજું નખા શેડ બેડ નાખેલો છે એ કાંઈ વસ્તુ નહોતું.
સાઉન્ડ સિસ્ટમ અહીંયા ઠંડુ પાણીનું પરબ છે.
એ ભાઈએ અમને એવું જણાવ્યું કે આજ પહેલી વાર એ એકવાર આવ્યો ને એ પછી હું પહેલી વાર આવ્યો છું. એટલે વાત કરો કેટલા વર્ષ વીએ ગયા છે એમ મારી જોડે હતા.
અમે આવ્યા ની પેલા અમે.
તો ચાલો મિત્રો અહીંનો તમને ઇતિહાસ જણાવી દઉં. એક ડોશીમાં મિત્રો લાપસી જવારવા આવતા હતા અને અડધો ડુંગર નહીં થતો હોય, થોડોક લગભગ 10-15 પગથિયા ચડ્યા અને ડોશીમાં થાકી ગયા. તો ડોશીમાં એવું કીધું કે હે માતાજી, તો તમારે લાપસી જમવી જ હોય તો અહીંયા હેઠે આવો. તો આ જે પથ્થર તમે વાહે નિહાળી શકો છો એ પથ્થર ઉપરથી દળદળતો આવ્યો અને અહીંયા રોકાઈ ગયો. એટલે ના જ માતાજીએ માતાજીની લાપસી જવારી દીધી જે માડી હતા એને. તો આ હતો અહીંનો ઇતિહાસ.